વિજાપુરના પાસઠ વર્ષના ધારાસભ્ય સીજે ચાવડાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી દીધું છે. દહેગામ પેટા ચૂંટણી, ગાંધીનગર બેઠક અને પછી વિજાપુરથી વિજેતા બનેલા ડોક્ટર સીજે ચાવડા કોંગ્રેસના વિચારશીલ અને શક્તિશાળી નેતા માનવામાં આવતા હતા. ત્યારે સીજે ચાવડાએ રાજીનામું આપતા કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત ઘણા નેતાઓને પણ આંચકો લાગ્યો છે. આવામાં હવે તેમનું રાજીનામું આપવાનું કારણ એ પાર્ટીની આંતરિક ગડમથલ જવાબદાર છે કે પછી પાર્ટીમાં પડેલા ફાંટાનો સવાલ જે વારંવાર ઉઠી રહ્યું છે તે છે. આવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે સીજે ચાવડા સતત વિધાનસભા ચૂંટણી જીતતા હતા, જેના કારણે તેમનું પાર્ટીમાં પણ ઘણું બધું વર્ચસ્વ હતું, પરંતુ તેમણે અચાનક જ કોઈ અટકળો વગર રાજીનામું ધરી દેતા તેની પાછળનું કારણ જાણવા માટે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ ઉત્સુક હોવાનું હાલ ચર્ચાઈ રહ્યું છે.
mehsana જિલ્લામાં સાત સીટમાંથી છ છ સીટ ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારો જીતેલા. એક સીટ વિજાપુરની ટૂંકી માર્જિનથી અમે હારી ગયેલા, પણ વિજાપુરના કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્ય આદરણીય સીજે ચાવડા સાહેબ ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિથી આકર્ષાઈને એમણે આજે કોંગ્રેસથી કંટાળીને કોંગ્રેસની નકારાત્મક પ્રવૃત્તિઓ અને દેશ વિરોધી મુદ્દાઓને કારણે ચાવડા સાહેબે આજે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. અમે ચાવડા સાહેબ જેવા સિનિયર, સક્રિય અને અભ્યાસુ આગેવાનને આવકારીએ છીએ અને તેઓ સાથે મળીને, અમે બધા સાથે મળીને mehsana જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારીશું.
જો કે ઘણા બે ચાર દાડાથી આ વાત ચાલી રહી હતી અને એના ભાગરૂપે આજે જે ટીવીના માધ્યમથી જે જોયું કે અમને ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યું, પણ હું લોકશાહીને હિતની માનું છું. લોકશાહીમાં જ્યારે પ્રજાએ આપણને ચૂંટ્યા હોય, બૂથ લેવલની વાત હોય, ગામ લેવલની વાત હોય, તાલુકા લેવલની વાત હોય, એ વાતમાં જ્યારે લોકો સંઘર્ષ કરીને આપણા ઉપર આશાઓ રાખી અને આપણને જીતાડ્યા હોય, તો હું રાજનીતિની એક વાત એવું જાણવા કરવા માગું છું કે ખરેખર લોકોએ આપણને ચૂંટ્યા હોય તો લોકોને કેટલી બધી અપેક્ષા હોય છે અને પોલિટિકલમાં નિર્ણયો જો સામેવાળી પાર્ટીની વાત કરીએ તો આવી રીતના આવી રીતના બધું થાય તો લોકશાહીનું શું થશે? ખરેખર
વિજાપુરમાં બીજા કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાવાની વાત છે. શું લાગે છે, કોંગ્રેસ તૂટશે mehsanaમાં?
કોંગ્રેસ ક્યારેય તૂટવાની નથી. કોંગ્રેસ કોંગ્રેસ દેશના આઝાદ કરાવવામાં કોંગ્રેસનો સિંહ ફાળો છે. કોંગ્રેસ એક વિચારધારાની પાર્ટી છે. કોંગ્રેસ હંમેશા વિચારધારાથી લડતા જ રહેશે. કોંગ્રેસના કાર્યકરો લડતા રહેશે, કોંગ્રેસના વ્યક્તિઓ લડતા રહેશે, કોંગ્રેસના હોદ્દેદારો લડતા રહેશે, કોંગ્રેસના ધારાસભ્ય જે ચૂંટાયેલા એ પણ લડતા રહેશે. આમ તો હું એવું માનું છું કે ખરેખર એમને ગાંધીનગર સીટથી વિજાપુર સીટમાં આવીને પણ લોકો એમને જીતાડ્યા તો એમને ખરેખર કોંગ્રેસ જોડે જ રહેવું જોઈએ. અને એમનો કોઈ નાના મોટો કોઈ પ્રશ્ન હોય, કોંગ્રેસમાં સિનિયર આગેવાનો જોડે બેસી રસ્તો કાઢીને એમાં આગળ વાતમાં વધવું જોઈએ.
ત્યારે નવસારી જિલ્લાના વાંસદા ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે શરૂ થયેલ વનસેતુ ચેતના યાત્રા આદિવાસી બહુલ વસ્તી ધરાવતા તાપી જિલ્લા ખાતે આવી પહોંચી હતી. વન્યજીવો અને પ્રકૃતિ